ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી કૃષ્ણ શ્રી ખોડિયાર માત
કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મોરલી.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાડી મોરલી.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનને કોણ છે દાદા, કાનને કયું છે કુટુંબ?
કાનને કોણ છે દાદા, કાનને કયું કુટુંબ?
કાનને વાસુદેવ છે દાદા, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને વાસુદેવ છે દાદા, કાનને યાદવ કુટુંબ.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મોરલી.
કાનને જરી ભરેલા સાફા, કાના જોટાડી મોરલી.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનને કોણ છે માતા, કાનને કયું છે કુટુંબ?
કાનને કોણ છે માતા, કાનને કયું છે કુટુંબ?
કાનને દેવકીજી છે માતા, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને દેવકીજી છે માતા, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મોરલી.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાડી મોરલી.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનને મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનને કોણ છે કાકા, કાનને કયું છે કુટુંબ?
કાનને કોણ છે કાકા, કાનને કયું છે કુટુંબ?
કાનને અક્રૂર છે કાકા, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને અક્રૂર છે કાકા, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મોરલી.
હે કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાડી મોરલી.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનને કોણ છે વીરા, કાનને કયું છે કુટુંબ?
કાનને કોણ છે વીરા, કાનને કયું છે કુટુંબ?
કાનને બલભદ્ર સે વીરા, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને બલભદ્ર છે વીરા, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મોરલી.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મુરલી.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનને કોણ સે મિત્ર, કાનને કયું છે કુટુંબ?
કાનને કોણ છે મિત્ર, કાનને કયું છે કુટુંબ?
કાનને સુદામા સે મિત્ર, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને સુદામા છે મિત્ર, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મોરલી.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મુરલી.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનને કોણ સે મામા, કાનને કયું છે કુટુંબ?
કાનને કોણ છે મામા, કાનને કયું છે કુટુંબ?
કાનને કંસ સે મામા, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને કંસ છે મામા, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મોરલી.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મુરલી.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનને કોણ સે ભક્તો, કાનને કયું છે કુટુંબ?
કાનને કોણ છે ભક્તો, કાનને કયું છે કુટુંબ?
કાનને નરસિંહ સે ભક્ત, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને નરસિંહ છે ભક્ત, કાનને યાદવ કુળ કુટુંબ.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મોરલી.
કાનને જરી ભરેલા સાફા, કાનને જોટાળી મુરલી.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
કાનની મોરલીએ ત્રણ ફૂમકા, કાનને રૂમાલે રતન.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.